Anand જિલ્લાના ખાનપુરમાં સરકારી પંચાયતની જમીન પડાવી લેવાના નવઘણ ડાયા ભોઈ દ્વારા આક્ષેપ કરવામાં આવી રહ્યા છે. સાત બાય બારની નકલમાં ગ્રામ પંચાયત ખાનપુર છે. સરકારી જમીનને લઈને લેન્ડ ગ્રેબિંગની પણ ફરિયાદ ચોવીસ છ બે હજાર ચોવીસમાં કરવામાં આવી હતી. ગ્રામ પંચાયત ખાનપુર ખાડા ટેકરા ખરાબો સરકારી પડતર સર્વે નંબર પાંચસો ચોપન બાય એક પૈકી એક પૈકી ખાતા નંબર પાંચસો છન્નું અને પાંચસો સત્તાણું છે. બંને ક્ષેત્રફળ બાસઠ બાવન પાંચ ત્રણ અઠ્ઠાવન પંદર જૂની શરતની જમીન આવેલ છે. સરકારી ગ્રામ પંચાયત જમીનમાં ગેરકાયદેસર દબાણ કરી સોલાર પેનલો, બોરકુવા, પાકી ઓરડી તથા હોજ બનાવી દેવામાં આવ્યું છે. વારંવારની અધિકારીઓની રજૂઆત, જિલ્લા કલેક્ટર, નાયબ કલેક્ટર, મામલતદાર સહિત અનેક જગ્યાઓ પર રજૂઆત છતાં તંત્ર નિંદ્રાધીન અવસ્થામાં જોવા મળી રહ્યું છે.
જી, આપનું નામ?
મારું નામ નવઘણભાઈ ડાયાભાઈ ભોઈ છે, રહે નિસરાયા.
તમે લેન્ડ ગ્રેબિંગની ફરિયાદ કરી છે, કયા ગામની ફરિયાદ છે અને કયો તાલુકો છે?
ખાનપુર ગામની ફરિયાદ છે, તાલુકો જિલ્લો આણંદ છે. મહીસાગર નદીના કોતરો ઉપર અમણે જે સર્વે નંબર પાંચસો ચોપન એક અને ખાતા નંબર પાંચસો છન્નુંમાં ગેરકાયદેસર રીતે ખેતી કરતા હોય છે અને એમાં મકાનો બનાવીને બોર બનાવી અને સરકારી જમીન ઉપર દબાણ કરેલ છે. અને આ જમીન સદર જમીન પંચાયત હસ્તકની છે અને સાત બારમાં પંચાયતનું નામ છે. તે જમીન માટે આપણે ચોવીસ છ ચોવીસે ઓનલાઈન લેન્ડ ગ્રેબિંગની ફરિયાદ પણ કરેલી છે કાયદેસર રીતે, અને એ ફરિયાદમાં નિવેદન પણ ડીવાયએસપી સાહેબે, મામલતદાર સાહેબે તપાસ કરેલી છે, પણ આજ દિન સુધી એ જમીન ખાલી કરાવેલ નથી.
આને લઈને બીજી કઈ કઈ જગ્યાએ તમે રજૂઆતો કરેલી છે?
આ બાબતમાં અમે વારંવાર નાયબ કલેક્ટરશ્રી, મામલતદારશ્રી અને કલેક્ટરશ્રીને પણ ફરિયાદ કરેલ છે.
ત્યાંથી શું જવાબ મળ્યો હતો?
એ એમ કહે છે કે તમે ખાનગી માણસ છો, તમે ફરિયાદ ના કરી શકો, એ અમારું સરકારી કામકાજ છે, અમે ફરિયાદ કરીશું. અને અમે પ્રતિવાદીએ કે સામે સોગંદનામું રજૂ કરેલ હોય કે ભાઈ અમે સ્વેચ્છાએ જમીન ખાલી કરી દીધેલ છે, પરંતુ એ વાત તદ્દન ખોટી છે અને ઉપજાવી કાઢેલ છે. કારણ કે એ જમીન ઉપર આજે દબાણ તો છે જ અને બોર પણ ચાલુ છે, મકાન પણ છે, કોઈ વસ્તુ ખાલી કરાવેલ નથી.
જે સાત બારમાં જે આ પંચાયતના નામે છે, કેટલા વીઘા જમીન હશે આ?
એટલે આ બાબતમાં હવે ફરીથી અમે સ્વાગત કાર્યક્રમમાં રજૂઆત કરીશું કે જે તે સમયે ફરિયાદ કરેલી હતી લેન્ડ ગ્રેબિંગની, તે છતાંય જગ્યા ખાલી કરેલ નથી કે કોઈ કાયદેસર કાર્યવાહી કરેલ નથી.
હશે?
તો પ્રશ્ન એ છે કે ખાલી કરવામાં કે કાયદેસર કાર્યવાહીમાં અધિકારીઓ કંઈ ગભરાય છે?